D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે નગરપાલિકા દ્વારા નવીન પાણીની પાઇપલાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, પરંતુ તે ખાડાઓનું યોગ્ય રીતે પુરાણ ન કરવામાં આવતા તેમાં કન્ટેનર ફસાઈ ગયું હતું.
ડભોઈ નગરમાં રંગ ઉપવન બગીચાથી એસટી ડેપો સુધી ડભોઈ નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી માટે ખાડાઓ ખોદવામાં આવ્યા હતા. પાઇપલાઇન નાખવાનું કામ પૂર્ણ થયું હોવા છતાં પણ કેટલીક જગ્યાએ ખાડાઓ તેમજ ખોદવામાં આવેલા ખાડાઓનું વ્યવસ્થિત પુરાણ ન કરવામાં આવતા હોવાનો પ્રકાશમાં આવ્યો છે, જેના કારણે રોડ ઉપરથી પસાર થતા ભારદારી વાહનો ખાડામાં ખાબકીને ફસાઈ ગયા હતા. ત્યારે આજે આ રોડ ઉપરથી પસાર થતું કન્ટેનર ખાડામાં ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.